અમદાવાદ સિવિલ હોસ્પિટલના સિક્યોરિટી ગાર્ડ પર ગુંડાગર્દીનો આરોપ લાગ્યો છે. ટ્રોમા સેન્ટરમાં દાખલ દર્દીને માર મરાયાનો આરોપ સિક્યોરિટી ગાર્ડ પર લાગ્યો છે. મનીષા પટેલ નામની મહિલાએ સિક્યોરિટી ગાર્ડ ઉપર આરોપો લગાવ્યા. માતાની સામે જ પુત્રને માર મરાયો હોવાનો આરોપ લાગ્યો છે. તો અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સિક્યોરિટી ગાર્ડ ઉપર ગુંડાગર્દી કરવાનો આરોપ લાગ્યો છે. ટ્રોમા સેન્ટરમાં જે દર્દી દાખલ હતા તેને જ સિક્યોરિટી ગાર્ડે લાફો માર્યો હોવાનો મનીષા પટેલ નામની મહિલાએ આરોપ લગાવ્યો છે. તો માતાની સામે જ પુત્રને માર મરાયાનો આરોપ લાગ્યો છે. ફરી એક વખત સિવિલ હોસ્પિટલમાં સિક્યોરિટી ગાર્ડની દાદાગીરી સામે આવી છે. ટ્રોમા સેન્ટરમાં દાખલ દર્દીને માર મારવાનો આરોપ સિક્યોરિટી ગાર્ડ ઉપર લાગ્યો છે. મનીષા પટેલ નામની મહિલાએ સિક્યોરિટી ગાર્ડ ઉપર આરોપ લગાવ્યો. માતાની સામે જ પુત્રને માર મરાયો હોવાનો આરોપ લાગ્યો છે.
હું મનીષા પટેલ અમદાવાદ સિવિલ હોસ્પિટલથી બોલું છું. મારા દીકરાને મેં અહીંયા ટ્રોમા સેન્ટરમાં તાત્કાલિક સારવારમાં હું સારવાર અર્થે લાવેલ અને જી દસ વોર્ડમાં એ દાખલ છે. અહીંના ડૉક્ટરો અને સિક્યુરિટી ગાર્ડના અધિકારીઓએ અમારી સાથે અબ્યુઝ વર્તન કર્યું છે અને સિક્યુરિટી ગાર્ડના અધિકારીઓએ મારા જે છોકરો દાખલ છે, જે પેશન્ટ છે, એને માર મારેલ છે. તો જે સિક્યુરિટી ગાર્ડના અધિકારીએ જે આ મારા છોકરાને માર મારેલ છે એ સસ્પેન્ડ થવા જોઈએ. જેટલા આમાં છે, જે ડૉક્ટરો અને જે આ સિક્યુરિટી ગાર્ડમાં જે આ છે અધિકારી, એ સસ્પેન્ડ થવા જોઈએ અને મારા છોકરાને મને ન્યાય મળવા વિનંતી છે. આ છોકરો છે જેને માર મારેલ છે, આ પેશન્ટ છે. પેશન્ટને માર મારવાનો કોઈને અધિકાર નથી અને એમની જે ડ્યુટીનો એ દાદાગીરી કરીને એ પેશન્ટ ઉપર કાઢે એવો એમને કોઈ હક સોંપ્યો નથી. એ યોગ્ય કરવા વિનંતી છે.
તો દર્દીને લાફો મારનાર સિક્યોરિટી ગાર્ડને સસ્પેન્ડ કરાયો છે. દાખલ દર્દી સાથે બેડને લઈ વિવાદ થયો હતો. દર્દીને બીજા બેડ પર જવાનું કહેતા ઝઘડો થયો હતો. ડોક્ટરે સમજાવ્યા બાદ પણ દર્દી સમજવા માટે તૈયાર નહોતો તેવું ડોક્ટર રાકેશ જોશીનું કહેવું છે. સિક્યોરિટી ઓફિસરે બોલાચાલી બાદ દર્દીને લાફો માર્યો હતો. સિક્યોરિટી ગાર્ડે લાફો ન મારવો જોઈએ તેવું સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીનું કહેવું છે.
પેશન્ટ સિવિલ હોસ્પિટલમાં આવે, સારવાર માટે આવે એટલે ડેફિનેટલી એના માટે બધાએ એક સંવેદનશીલતા રાખવાની છે. એ તકલીફમાં હોય ત્યારે જ સિવિલમાં આવે છે અને તકલીફમાં હોય ત્યારે એને ડેફિનેટલી એની સાથે સમજાવટથી વાત કરવી જોઈએ. આમના કિસ્સામાં પણ બહુ જ બધી વખત સમજાવટથી કોશિશ કરી છે, છતાં પણ નથી માની રહ્યા, નહીં માનતા હતા. પરંતુ એનું જે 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 એના પછીથી જે થયું, જે ન થવું જોઈએ, એને ખૂબ ગંભીરતાથી લઈ અને અમે એના પર એક્શન લીધા છે.